સરકારની વિવિધ સબસિડી યોજનાઓનો ખેડૂત લાભ લઈ ખેતીમાં નવી દિશાઓ સાકાર કરે છે. ખેતીમાં નવી દિશા આપતી સરકારની વિવિધ સબસિડી યોજના થકી ખેડૂતોની આવક વૃદ્ધિ અને ખેતી ઓજારોની સ્કીમ ખેડૂતો માટે લાભદાયી બની રહી છે, જેના કારણે ખેડૂતોને વ્યાપક ફાયદો થઈ રહ્યો છે. ત્યારે સરકારશ્રીની યોજનાઓના લાભ લઈને સબસિડી સાથે ખેડૂતો સ્ટ્રક્ચર યોજના અને રોટાવેટર યોજનાના લાભો મેળવી ખેતીની નવી દિશાઓ સાકાર થતી જોવા મળી રહી છે. ત્યારે શું છે સરકારશ્રીની આ યોજનાઓ અને ખેડૂતોને શું થયો છે ફાયદો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ખેડૂત સમાજ હંમેશા નવી તકનીકી અને નવી યોજનાઓનો લાભ લેતો આવ્યો છે. આજના સમયમાં ખેતીમાં આધુનિક સાધનોનો ઉપયોગ કરવો એ આવશ્યકતા બની ગયો છે. પરંપરાગત રીતોથી ખેતી કરતા ઉત્પાદન તો મળે જ છે, પરંતુ તેમાં ખર્ચ વધુ અને આવક ઓછી રહેતી હોવાના કારણે ખેડૂતોને અનેક પડકારોનો સામનો કરવો પડતો હોય છે. આવી જ પરિસ્થિતિમાંથી પસાર થતા amreli જિલ્લાના યુવા ખેડૂત પિયુષભાઈ માંદળિયાએ સરકારશ્રીની સબસિડી યોજના દ્વારા ખેતીમાં પરિવર્તન લાવ્યું છે. liliya તાલુકાના સલડી ગામના પિયુષભાઈ માંદલિયા પહેલા પોતાના ખેતરમાં રોટાવેટર જેવી જરૂરી મશીનરી અન્ય ખેડૂત અથવા મજૂરો પાસેથી ભાડે લાવવી પડતી હતી. એક કલાક માટે આશરે 900 રૂપિયાનો ખર્ચ આવતો હતો, જેના કારણે ખેતીમાં ખર્ચામાં વધારો થતો હતો. પરંતુ એક દિવસ તેમને ગામના વીસીઈ વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ દ્વારા સરકારની સબસિડી યોજનાની માહિતી મળી. આ યોજના મુજબ ખેડૂતોએ પોતાની ખેતી માટે આધુનિક સાધનોનો ખરીદી શકે છે અને સરકાર દ્વારા તેના પર નિશ્ચિત પ્રમાણમાં સબસિડી આપવામાં આવે છે. પિયુષભાઈને તરત જ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી અને થોડા સમય બાદ તેમને સરકાર તરફથી રોટાવેટર માટે સબસિડીનો લાભ મળ્યો. આ સાધન મળ્યા પછી ખેતીમાં તેમને મોટી રાહત મળી. હવે પોતાના ખેતરમાં મશીનરીનો સીધો ઉપયોગ કરી શકે છે, જેના કારણે સમય બચ્યો, મજૂર ખર્ચમાં ઘટાડો થયો અને ઉત્પાદન પ્રક્રિયા સરળ બની ગઈ છે. ખાસ વાત એ છે કે પિયુષભાઈએ આ રોટાવેટરનો ઉપયોગ માત્ર પોતાના ખેતર પૂરતો જ મર્યાદિત રાખ્યો નથી. હવે તેઓ પોતાના ગામ અને આજુબાજુના ખેડૂતોને પણ આ મશીનરી ભાડે આપે છે. તેના બદલામાં તેમને મજૂરી રૂપે આવક મળે છે, જે તેમના માટે સાઈડ ઇન્કમ બની ગઈ છે. પહેલા જે ખર્ચ તેઓને કરવો પડતો હતો, આજે તે આવકમાં પરિવર્તિત થયો છે. આ એક જ સાધનના કારણે તેમની ખેતીમાં મહત્વપૂર્ણ બદલાવ આવ્યા છે. એક તરફ ઉત્પાદન ખર્ચ ઓછો થાય છે, તો બીજી તરફ વધારાની આવક થવા લાગી છે. આથી ખેતી વધુ નફાકારક અને વ્યવસાયિક દિશામાં આગળ વધી રહી છે. liliya તાલુકાના સલડી ગામના અન્ય પ્રગતિશીલ ખેડૂત વેજીભાઈ ડેર એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેઓ પાસે 9 વીઘા જમીન છે અને મુખ્યત્વે મગફળી અને કપાસની ખેતી કરે છે. ગોડાઉન ન હોવાના કારણે પાક તૈયાર થયા પછી તેમને તરત જ બજારમાં વેચવું પડતું હતું. તે સમયે બજારમાં જે ભાવ મળતા તે જ દરે વેચવું પડતું હોવાથી ઘણી વખત યોગ્ય આવક થતી ન હતી. પરંતુ સરકારની સબસિડી યોજના હેઠળ ગોડાઉન બાંધવાની તક મળતા આજે તેમની પરિસ્થિતિમાં ઘણો ફેરફાર આવ્યો છે.
વિજયભાઈ ડેરે જણાવ્યું હતું કે ગોડાઉન બાંધવાની પાકનું સુરક્ષિત સંગ્રહણ કરવા અને તેમને શાંતિ અને નફો આપ્યું. હવે પાક તૈયાર થયા પછી તરત વેચવાનો નહીં, પરંતુ ગોડાઉનમાં સંગ્રહ કરી સારો ભાવ મળતા વેચાણ કરી શકે છે. આથી પાકના મૂલ્યમાં સીધો લાભ થયો છે અને ગોડાઉન બાંધવામાં સબસિડી દ્વારા 1 લાખ રૂપિયાનો ખર્ચ બચ્યો છે. ગોડાઉન હોવાને કારણે પાક પર વરસાદ, ભેજ અથવા કીટકોનો પ્રભાવ ઓછો થાય છે અને પાક વધુ સમય માટે સારી ગુણવત્તામાં રહે છે. એક તરફ સારો ભાવ મળવાને કારણે નફો વધે છે, તો બીજી તરફ ઉત્પાદનનો નુકસાન ઓછો થાય છે. આથી ખેડૂતને આર્થિક મજબૂતી મળે છે. સરકારે આ યોજના હેઠળ 50%થી 70% સબસિડી આપી નાના અને મધ્યમ ખેડૂતોને ખાસ પ્રોત્સાહન આપ્યું છે. amreliમાં ઘણા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ તેમની ખેતી સુધારી રહ્યા છે. ખેડૂતોએ સરકારની યોજનાઓનો સમયસર લાભ લઈને પોતાની ખેતીમાં સુધારો કર્યો છે અને તે અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સ્ત્રોત છે. ખેતીના નવીનતા અપનાવવી અને તકનીકી સાધનોનો ઉપયોગ કરવો સમયની માંગ છે. સરકારની વિવિધ યોજનાઓનું યોગ્ય માર્ગદર્શન અને ઉપયોગ કરવામાં આવે તો ખેડૂતોને વધારાની આવક તેમજ ખેતીમાં સ્થિરતા પ્રાપ્ત થઈ શકે છે. આ રીતે સરકારી યોજનાઓના લાભથી સફળતા એ સાબિત કરી શકે છે કે જો ખેડૂત સરકારી યોજનાઓ વિશે યોગ્ય જાણકારી મેળવી અને તેનો લાભ લીધો તો ખેતીમાં નવી દિશા મેળવી શકાય છે. તેમની મહેનત, જાગૃતિ અને યોગ્ય નિર્ણય ક્ષમતા આજે તેમને સફળ ખેડૂત તરીકે ઓળખાવે છે. માત્ર જમીન જ નહીં, પરંતુ સમયસર મળતી માહિતી અને તકનો સદુપયોગ કરવાથી પણ ખેડૂતની કિસ્મત બદલી શકે છે.
મારું નામ માદળિયા પિયુષભાઈ સુનીભાઈ છે. ગામ સલડી, તાલુકો liliya, જિલ્લો amreli. મારે સર પેલા મારી પાસે જમીન 10 વીઘા છે, એટલે હું રોટાવેટર બોટાવેટર બધું ભાડે કરાવતો. પછી 900 રૂપિયા અત્યારે ભાડું ચાલે છે એનું. પછી સરકારે સ્કીમ જાહેર કરી આમાં રોટાવેટરમાં અને સબસિડી જાહેર કરી, એટલે મેં સબસિડીમાં રોટાવેટર લીધું. એની 45,000 સબસિડી આવી છે મારે. એટલે એ જે મારે કુલ ખર્ચ ટોટલ થતો ભાડે કરાવવામાં, એના ભાવમાં મારા ઘરનું થઈ ગયું. ઉપર જતા અત્યારે હું બીજે પણ હાંકવા જાઉં છું, એટલે એ મારા સાઈડ ઇન્કમ પણ થઈ ગઈ. એટલે એ એક મોટો ફાયદો થયો છે મારે સરકાર તરફથી.
સરકારની યોજના કેવી છે?
સરકારની યોજના બહુ સરસ છે અને આમાં નાના ખેડૂતો પણ લાભ લઈ શકે એમ છે.
બીજા ખેડૂતો
મારું નામ ડેર વિજય જીવકુભાઈ છે. મારું ગામ સલડી છે, liliya તાલુકાનું. ટક્ચર ગોડાઉન યોજનામાં મને 1 લાખ રૂપિયાની સહાય મળી છે. ટક્ચર ગોડાઉન યોજનાનો મેં લાભ લીધો તો મને ઘણો બધો ફાયદો છે. જો પહેલાં તો મારે આ 9.5 વીઘા જેવી જમીન છે, તો એમાં કોઈ પણ જાતનું ઉત્પાદન આવે તો મારી પાસે સંગ્રહ કરવા માટે કોઈ વસ્તુ નહોતી.
એટલે આ ગોડાઉનનો લાભ લીધો ને ગોડાઉન મેં બનાવ્યું, તો હવે આ જે પણ કાંઈ માલ થાય તો એ મારા ગોડાઉનમાં સંગ્રહ કરી શકું. જ્યારે યાર્ડમાં ભાવ હોય ત્યારે હું એને વેચી શકું. બાકી આ ગોડાઉન નહોતું તો મારે એ જે ભાવ હોય એ ભાવ વેચી દેવું પડતું.
ગોડાઉન થયા પછી?
ગોડાઉન થયા પછી મારે બહુ સારું છે કે આ બધો સામાન મારો આઈને બધો પડ્યો રહે, કોઈ વસ્તુ ઘરે દવા બવા કોઈ વસ્તુ ઘરે લઈ જવી પડતી નથી.
સરકારની યોજના સારી છે.
સારી છે સરકારની યોજના અને દરેક ખેડૂતે આનો લાભ લેવો જોઈએ. હું તો.